તો આપણી ભેહું છે ને સવારમાં લઈ આવ્યા છે બધી ભેગી કરીને. અત્યારે જો નિશાળના ગ્રાઉન્ડ છે ને એમાં ચારી છે, અહીંયા ઘડીક ચરી લે ને એટલે પછી એને પછી આપણે નિયારા બાજુ હાંકવાની છે, નિયારા ગેટ સુધી પહોંચાડવી છે. બધાને ભેગા કરીને પછી આગળ હાંકશું. કેમ કે દસ પંદર મિનિટ અહીંયા ચરી લે ને તો પછી આગળ હાલે એટલે ગમે પાણી ભર્યું ને તો પીતી જાય. આગળ અહીંયા જે ખાડો ભર્યો છે ટાંકા પાસે, એ પાણી પીવું હોય તો પી લે ને પછી સીધા હાંકી લે. એ બધા ભેગા થઈ જાય, જરાક આરામ કરી લે ને એટલે પછી હાંકી લે બધી. ત્યાં જો અહીંયા પાડા આપણે બાઈ જતા એ જગ્યાએ પાડાને આજ લેતા આવ્યા. એ બાજુ તો જવું જ નથી, કેમ કે એ સાઈડ જાઉં એટલે પાડા આવશે ને બાજશે પાછો બીજી રીતનો. અમે દિવાલમાં ભટકાણા હતા રાધા જરે છે ને એમાંથી જો ઓલા માથું ને નીચે થઈ ગયું ને એટલે વાંધો ના આવ્યો, નીકળી ગયો. પહેલાં આ બાજુ ભટકાણા હતા, અત્યારે જો આમાં બધી ચરે. જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં છે ને. નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. અને અત્યારે આપણે આવી ગયા ભેહુમાં અને આપણે પાડાની બાજવાની શરૂઆત થઈ હતી ને એ અહીંયાથી થઈ હતી, આ ઢગલા પાસે ભેગા થઈ ગયા હતા પહેલાં. ત્યારે તો છૂટા પડી ગયા ને વટાડી દીધા હતા. એ પાડો નીકળી ગયો, પછી એ પાછો રોડ માથે પાછો વળીને આવ્યો. ત્યારે આપણે ભેહું અંદર કરી ગયા હતા એટલે આપણે અંદર વારવા ગયા હતા અને એ ભેગા થઈ ગયા અહીંયા બે ગાડીની વચ્ચે વચ્ચે. ત્યાંથી બાઈ જા, ઘડીક વાર બાઈ જા, તે પછી બાજતા બાજતા આવ્યા અહીંયા શિંગડા ફસાઈ ગયા હતા ને પછી હમણાં ઘૂમરા મારતા હતા આટલામાંથી આમને આમાં ભટકાણા. પછી અહીંયા ના મેળ આવ્યો, ભાઈ સામે દિવાલે ગયા. સામે દિવાલે પાછા આવ્યા ને ત્યારે એમાં ભટકાઈ નીકળી ગયો શિંગડું. નીકળ્યા ભેગો પછી ભાઈ ભાઈ ગયો, ઊભા મોરની દીધી ભાઈ ગઈ. જો કે ભૂતળો છે આમ તો બરવારો, પણ આપણે દેખાતો નથી, કેમ કે ચાકરી ઓછી રાખીને એટલે વધારે ફાયદો રહે. અને બંને જો આવો વળી ગયો એટલે પૂરું પાડો જોવે નહીં, પાડો જોની રીતે રખડે. ભૂતો હાલે ભૂતો અત્યારે ઉડવાનું કરશે ખાલી. બની આમ તો આવો વારી ગયો એટલે હવે ઉડશે નહીં, ખાલી ઉડવા હે ચેક કરશે. એ મંગુ લગભગ કાલ થઈ ગઈ હતી એવું કંઈક હતું, ખીલામાં લગભગ પહોંચી ગઈ હતી બપોરે. અને બાકીની હવે છે ને ખડેલી આ આવતી નથી હીટમાં, નકર ખડેલીને થવા દેવી છે. એમાં એક આપણે આ ટીનું પાછળ બગલા ઊભો બેઠો છે એ, ત્રીજે આપણી ભખું છે જો સામે વાં છે એ, એકે આવતી નથી ગરમીમાં. આપણી ભેહું બધી હાંકી લીધી છે ને ગોરી આપણી છે ને નિશાળવાળો પટો લઈને ભણવા જ આવ્યું છે ને. હાલ ગોરી આ રીતે થઈ ગયા. હવે ખબર પડી ગઈ કે ભેહું આ બાજુ જાય, હાકલ પડીને વરી નીકળી અને કઈ બાજુ સીધી ચરવા જતી હતી. અને બધીને હાંકી જો પાણી પીવે પછી આગળ હાલશે. હાલો, અત્યારે બધી નાખી લઈ. તો આપણે ભેહું જો અહીંયા ટાંકા પાસે પહોંચી ગઈ બધી, એટલે બધા પાણી જરાક વાર ઊભા રહે ને રખડશે, બધી ભેગી થઈ જાય ને પછી જવા દઈશું. કેમ કે હજી એક બે વાહે રહી ગયા છે. આમાં ટોરમાં જ છે હજી ત્યાં નિરાત જો મેન ગુંડા જ છે એ તો. તો આપણે બે ભેહું જો વાહે રહી ગઈ છે, બાકીની બધી આ બાજુ ચડી ગઈ છે પટે. એટલે હવે અહીંયા ધીરે ધીરે બધી આગળ હાલી રહે. હાલી તો નહીં રહે પણ આપણે લઈ જાવી જોઈએ મારી મારી, નકર આ હે ને અત્યારે પાછા ભરવા માંડે. આ બધી મેન મેન છે. હવે છે ને જો આપણી ભેહું છે ને આજ પોણા બાર છે ને એટલે ભાગી નીકળી ઘરે. બધી હું જો છૂટો છૂટ આવે છે. હવે આ બાજુ આવે ને પછી અહીંયા ચરશે. તો આપણે છે ને બધી ભેહું આવી ગઈ છે. એકાદી ચાંદરી ઘટે છે જો કે આવે છે પાછળથી, એક આવી ગઈ છે. અને હવે ધીરે કરીને બધી રોડ પટ્ટો ચડાવી દઉં હું, એટલે પછી સીધી નીકળી જાય. ને એક આપણી લગભગ રોજડી બાકી છે, બે છે નહીં, બે ત્રણ છે નથી, એ આવશે ધીરે ધીરે. કેમ કે દિવાલમાં દેખાય ભલે ઓછું હોય, કેમ કે ઝાડો વધી ગયો હોય ને એટલે વાહે ચરવામાં ઊભી રહી ગયા એટલે પૂરું પછી. તો આપણે ભેહું જો રોડ લઈને હાલી નીકળી હવે. હા, તો બધે પટ્ટો પકડ્યો એટલે પૂરો, પછી સીધું ઘરે જ. બાકીની વાહે છે હજી, મેં નથી આવી ગઈ એટલે પછી હાંકવાની બધીને. તે બધી અડધો રોડ રોકાવીને જ આવે ધરારથી. તો અત્યારે છે ને વાગી ગયો છે એક, અને આપણી ભેહું ગાયો બધી જો ચરે છે. બધી જવું તો આ બાજુ પણ પાછી વાર નહીં ગઈ, કેમ કે એક વાગી ગયો પછી હમણાં જાય એટલે પછી બેથી અઢી વગાડી દે, નીકળે નહીં. તો કે અહીંયા જ વગાડી દે હજી તો દોઢક વાગે પાછી આગશો. ને અત્યારે છે ને આ નિયારા કંપનીમાં વિસલ વાગે દર દરરોજ બપોરે એક વાગે, રવિવારે એક દી ના વાગે, બાકી કાયમી વાગે. વિસલનો અવાજ આવે એટલે એક વાગ્યાનો કાયમીનો નિયમ, એક વાગે એટલે કાયદેસર વાગી જાય.
અહીંયા બેઠી છે એક ટીટોડી જ્યાં અહીંયા, અને એનું બચ્ચું પણ છે, જો કે મોટા થઈ ગયા હવે ઉડે હવે. બાકી ભેહું જો અડધી અડધી વાયર એટલે ઓલી બધી ભાગી નીકળી, ખબર છે ઓલી બાજુ જવાનું છે. તો આપણે જો કુવાડિયામાં થોડોક સક્સેસ ગયું એવું લાગે છે. જો આ બધાને બરી ગયા, આ બાજુ બધે લીલું છમ ઊભું છે, આ બરી ગયું. જે મીઠું નાખ્યું હતું ને એમાં જો મીઠું ધીરે ધીરે ઓગળે છે ને એટલે નીચેથી બરવા માંડ્યા થળિયા. અહીંયા જો માથે છાંટ્યું હતું એટલે માથે બરવા માંડ્યું. ને આ આપણો નાગેલ જાફરી આવી ગઈ ખાણાટું, આપણે દેખી ગઈ એટલે. ને આ બાજુ બોચી, પણ બોચી તો દેખાય એમ જ નથી કુવાડિયામાં, અબળો કુવાડિયો થઈ ગયો. બીજું આ બાજુ બે ઊભી, બાકી હવે હાલતી થાય ઘર બાજુ. તો આપણે બધી ભેહું સાંજે લઈને આવી ગયા છીએ રખડાવવા માટે અત્યારે. ને આજે આપણે લઈ આવ્યા છે પાટિયા બાજુ, જે ડંગડા બનાવે છે ને અહીંયા આ બધી રખડે છે ને. આપણે આજે આ જારના ખૂણા પાસે બેહવાનું, બાકીની બધી ભેહું રખડે છૂટી. ગાયું ને ભેહું બધા જો આરામથી ચરે છે. ને આ બાજુ જાર છે એટલે ધ્યાન રાખવાની ખાલી, જો કે જાય તો નહીં, ભેહું બધે નાખેલા કાંટા, ધ્યાન રાખવી પડે. ને આપણી મંગો ને આ ભૂરી આપણી બીમાર પડી ગઈ છે. બાકી અહીંયા બધી ભેહું આમાં રખડે છે. પાડો થોડોક તોફાનમાં છે, કેમ કે ભેહું મારે બહુ છે અત્યારે. જો આપણો રાજ્ય ને આપણી ભીલીવાળી પાડી બેની થઈ ગઈ છે મસ્તી ચાલુ, કેમ કે મોરે મોરો અડી ગયા છે બે. દૂધ વધારે પીવે ને, પાડી મોટી છે પણ વાછડો દૂધ વધારે પીવે એટલે દેખાય નહીં. જો મસ્તી ઉપાડી છે. આપણો રાજ્યમાં કે જેમ તેમ નથી, ફાટી ગયો છે. કોઈને ગૌશાળામાં જોતો હોય તો કોમેન્ટ કરજો. અને આપણી ગુસલી જે પાડી છે એના ઉપર ઉડવાની ટ્રાય કરે છે, આના લીધે રાખાય નહીં. હવે ઉડવાની ટ્રાય કરે છે ભાઈ. આપણી પાડી મારે છે ને એટલા હિસાબે વાંધો નથી. આ શું છે, દૂધ પી લે એટલે મસ્તી ચાલુ કરી દઈએ બધી ભેહુંને મારે, પાડેડાને મારે રાખે. હવે જો એની માં હારે મસ્તી કરશે. જો આ ઘડીક વાર હક નથી, ચરવા દઈએ નહીં, પોતે મસ્તી કર્યા રાખે, આખો દી હેરાન કરે ને ધાઈવા રાખે. હવે છે ને આપણી ભેહું નાખવાનો ટાઈમ થઈ ગયો છે ઘરે, કેમ કે હવે બધું ચક્કર મારી લીધું, નખડી લીધું, કે ખડ હવે બધું બરી ગયું છે. એટલે હવે દી હાથમાં આવી ગયું ને એટલે હવે હાંકી નાખવાની ઘરે સીધી. તો બધાને ભેગા કરી પહેલાં ગોતવાની છે એકાદીને, બે ત્રણ ઓલી બાજુ રખડે મેં, એમાં મેન બે ત્રણ જ છે આપણી, બે ત્રણને ગોતી લેવું ને એટલે બધી આવી ગઈ.
અને આ ભાઈ બને અત્યારે બે ફાર્મ કેમ છે ખબર? આપણી ગોટીઓ છે ને હીટમાં આવવાની તૈયારી છે, કેમ કે ડોકા ભર્યા છે એમાં એવું લાગે છે, પણ એ દેખાતું નથી. બે ચાંદરી ને એક રોજડી, ત્રણને ગોતવાની હોય આપણે. ગાયો તો બધી આમણી રાખડે ભેહું. ભાઈ જો બે આમણી ત્રણે ત્રણ માથે ચડી ગઈ છે. સામેની બાજુ રખડે જો રોડ કાંઠે. હવે હાકી લઈને બધી જવા દે ઘરે. અને વિડીયો કેવો લાગ્યો છે કોમેન્ટ કરી નાખજો. જય માતાજી અને જય શ્રી રામ બધાને.